કોરોનાની મહામારી વચ્ચે ભગવાન શ્રી રામની જન્મ જયંતિ નિમિત્તે ભક્તોએ મંદિરો બંધ હોય, જેને લઈને મંદિર બહારથી જ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. આપણે વાત કરી રહ્યા છીએ હાલ આજે રામનવમી એટલે કે રામ ભગવાનની જયંતિની, ત્યારે કતારગામ જૂના પોલીસ સ્ટેશન સામે આવેલા ભગવાન રામના મંદિરની અંદર બહારથી લોકોએ દર્શન કર્યા હતા અને પોતાનું જીવન પણ ધન્ય બનાવ્યું છે. આજે ચૈત્ર સુદ નોમ એટલે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામના જન્મ જયંતિ દેશ અને દુનિયામાં ભાવિક ભક્તો મનાવી રહ્યા છે. ત્યારે હાલમાં કોરોનાની મહામારી ચાલી રહી હોય અને તમામ મંદિરો ભક્તોના દર્શન માટે બંધ છે, ત્યારે કતારગામના જૂના પોલીસ સ્ટેશન સામે આવેલા રામ મંદિરને રંગબેરંગી ધજા પતાકાથી શણગારવામાં આવ્યું હતું અને વહેલી સવારથી જ ભક્તજનો મંદિરના બહારથી જ ભગવાનના દર્શન કરી ભગવાન રામ, લક્ષ્મણ, જાનકી, જય બોલો હનુમાનજીના ગગનભેદી નારા ગુંજાઈ પોતાનું જીવન ધન્ય બનાવી રહ્યા છે.
મારું નામ રમણભાઈ ઠાકોરભાઈ લાડ છે.
આ મંદિર કઈ જગ્યાએ આવ્યું છે? આજે રામનવમી છે, મંદિરમાં કઈ પ્રકારની ઉજવણી કરવામાં આવશે?
આ આ મંદિર કતારગામ બસ સ્ટેન્ડની ઉપર એરિયામાં આવેલું છે. વર્ષોથી એમ કે આ મંદિરની અંદર રામનવમી અને જન્માષ્ટમીની પૂજા કરવામાં આવે છે. અહીંયા પુષ્કળ એમ કે માણસો ભક્તજનો ભેગા થાય છે. પણ છેલ્લા બે વર્ષથી આ કોરોનાને લીધે બિલકુલ એમ કે સાદાઈથી આ ઉત્સવ પતાવવામાં આવે છે. અને હવે આ પૂજાની બાબતમાં જો ભક્તજનો જે આવે છે એને અમે સોશિયલ ડિસ્ટન્સિંગ અને બિલકુલ લાઇનથી એમ કે આવે એ હિસાબે વ્યવસ્થા કરવામાં આવે છે કે જે લાલાની પૂજા જે ભક્તજનની એમ કે નક્કી નિયત કરેલો હોય એ માણસની પૂજા પર બેસાડવામાં આવે છે અને એના મારફત બ્રાહ્મણ પૂજા કરાવે છે.
આમ કોરોનાની મહામારી વચ્ચે પણ ભાવિક ભક્તોએ ભગવાન શ્રી રામની જન્મ જયંતિ ઉજવી મંદિરોની બહારથી જ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Azhar Qureshi, G twenty news.